F Y B A તમારા અભ્યાસક્રમમાં પચાસ રૂઢિપ્રયોગ છે. પહેલું છે અડસઠ તીર્થ કરવા. એનો અર્થ થાય બધા તીર્થોની જાત્રા કરવી. આપણા દેશની અંદર અડસઠ તીર્થ છે, બધા તીર્થોની જાત્રા કરવી. અથવા બીજો બીજી રીતે આનો અર્થ કરવો હોય તો અડસઠ તીર્થ કરવા એટલે તમામ કાર્ય સફળતાપૂર્વક પાર કરવા. અણસારે સમજવું, કોઈ કે શું કામ, ખાલી આંખનો ઈશારો કાફી થઈ જાય. વ્યંજનાથી તમને ખબર પડી જાય. અણસારે માણસ સમજાવી દે કે તમે તમારે આજે અહીંયા રાત નથી રહેવાનું, તમારે આજે ક્લાસમાં કશું નથી બોલવાનું, ખાલી આંખનો ઈશારો કાફી થઈ જાય. એટલે અણસારે સમજવું. અબોલા લેવા, વેર ન બોલવું. આભના તારા દેખાડવા, જે આપણને રાજકારણીઓ ચૂંટણીમાં કરે છે તે આભના તારા દેખાડે છે. અસંભવિત એવી આશાઓ દેખાડવી એને આભના તારા દેખાડવા કહેવાય. ઈડરિયો ગઢ જીતવો, અશક્ય લાગે એવું પરાક્રમ કરવું તો એને ઈડરિયો ગઢ જીત્યા કહેવાય. ઈશ્વરના ઘરની ચિઠ્ઠી આવવી, આમ એનો થાય અર્થ ઈશ્વરનો હુકમ થવો, પણ મોટે ભાગે ઈશ્વરના ઘરની ચિઠ્ઠી આવી એટલે મૃત્યુનો અણસાર, અંદેશો. એક નજર થવી તો એક અર્થ થાય રૂબરૂ મળવું અને બીજો અર્થ થાય જીવ મળવા. એક નજર થઈ. કડવું ઝેર જેવું લાગવું તો જરાય ન ગમે, બિલકુલ અપ્રિય લાગે એવી વ્યક્તિ. ફલાણો આવે ને એટલે મને કડવો ઝેર જેવો લાગે, તો તમારે નામ, તમારે વાક્યમાં પ્રયોગ પણ કદાચ આવશે. કસોટીએ ચડાવવું એટલે પરીક્ષા કરવી, તાવી જોવું, એને ચકાસી જોવું એટલે કસોટીએ ચડાવવું. કાગારોળ કરવી, અર્થ વગરનો કજિયો, કાગડાની જેમ કાકા કરવી, જેનો કંઈ જરૂર જ ન હોય એવો કકળાટ કરવો એને કાગારોળ કરવી કહેવાય. ખણખોદ કરવી એટલે નિંદા કરવી, કોઈકની પંચાત, પારકી પંચાત કરવી, ખણખોદ, ખોતરવું. ગળા સુધી આવી જવું, અતિશય કંટાળી જવું. હું તો વાંચી વાંચીને ગળા સુધી આવી ગઈ એવું તમે પરીક્ષામાં કહેતા હો છો, તે અતિશય કંટાળી જવું. ગામે ગામના પાણી પીવા એટલે કાં તો નોકરીના કારણે તમે ગામે ગામના પાણી પીધા, એક ગામથી વધારે ગામ, પણ એનો સારો અર્થ થાય બહુ બધી મુસાફરી કરી હોશિયાર થવું, પાક્કા થવું, અનુભવો મેળવીને એ ગામે ગામના પાણી પીવા. ઘરનો દીવો એટલે સપૂત, જેના વડે ઘરની આબરૂ વધે એ ઘરનો દીવો. પણ હું સપૂત એટલા માટે નહીં કહું, દીકરીથી પણ આબરૂ વધે. એટલે ઘરનો દીવો માત્ર સપૂત એક જમાનામાં હતો, હવે દીકરી પણ. ઘડો ફૂટવો, છુપી વાત જાહેર થઈ જવી. ઘીના ઠામમાં ઘી પડી રહેવું, બધું સમૂહ સૂતરું પાર ઉતરવું. લગ્ન ઘરમાં માંડ્યા હોય ને પછી કે ભાઈ બધું સરસ રીતે પત્યું, ઘીના ઠામમાં ઘી પડ્યું રહ્યું, બધું સમૂહ સૂતરું પાર ઉતર્યું. ચાનક ચડવી, જોશ આવવું, હોશ થવી, જોશ આવવું, જોશ ચડવું એને ચાનક. મને બે નવલકથા વાંચવા માટે ચાનક ચડી, તો ઉત્સાહ આવવો. ચાર હાથ કરવા, તો એક વધારાના માણસને મદદમાં લેવું. પણ ચાર હાથ કરવાનો એક અર્થ પરણવું પણ થાય, બે હાથમાંથી ચાર હાથ થયા એ પણ થતો, અથવા એક માણસને મદદમાં લેવું. ચીલે ચીલે ચાલવું, તો જે રસ્તો છે એ જ રસ્તા પર ચાલવું, પડેલા રિવાજો મુજબ આગળના લોકો જે રસ્તો બનાવતા ગયા છે એ જ રસ્તા પર ચાલવું, નવું કશું ન કરવું. આ સામાન્ય માણસ કરે, બાકી બધા નવું કરે. એટલે ચીલે ચીલે ચાલવું એટલે આપણે ઘરેડમાં પડી જવું. ચૌદ ભુવન એક થવા, ગજબ થવું, પ્રલય થવો, અણધારી આફત આવવી, એને ચૌદ ભુવન એક થવા કહેવાય. છીંડા શોધવા એટલે કોકના દોષ જોવા, કોકના છિદ્રો, છિદ્રાન્વેષી જેને કહીએ છીએ ને, એ છીંડા શોધનારા, દોષ જોનારા. છોકરમત કરવી એટલે તમે હું મોટા થઈ ગયા છો હવે ભાઈ, બાળકની જેમ ના વર્તો, છોકરમત ન કરો. એટલે બાળ બુદ્ધિએ વર્તવું અથવા તો હઠાગ્રહી થવું. આ તો હું નહીં જ કરું એવું બાળક કે, પણ મોટા થયા પછી એવી છોકરમત ન કરાય. જમણો હાથ હોવું, બે ત્રણ અર્થ થાય. કોઈકના જમણા હાથ હોવું એટલે એના માટે મહત્વની વ્યક્તિ હોવું, એના માટે વિશ્વાસુ વ્યક્તિ હોવું, એના મુખ્ય મદદગાર હોવું, આ બધા જમણા હાથના અર્થ થાય. જળ કમળવત હોવું એટલે જે રીતે પાણીમાં કમળ હોય છતાંય પોતે પાણીવાળું થતું નથી, તો સંસારની માયાઓથી આપણે વીંટળાયેલા છીએ છતાંય એ તમામ માયાઓથી જ્યારે આપણે મુક્ત હોઈએ, અલિપ્ત, ત્યારે આપણી હાલત જલ કમલવત કહેવાય. સંસારમાં રહ્યા છતાં સંસારની માયાઓથી અલિપ્ત એટલે જલ કમલવત. જીભ આડી વાળવી એટલે કોઈકનું સારું થતું હોય ત્યારે એને સાથ આપવો, ટેકો આપવો, એના બદલે અકારણ એને અડચણ ઊભી થાય એવું કશુંક બોલવું, એનું સારું ન થવા દેવું, એને જીભ આડી વાળવી કહેવાય. જીવમાં જીવ આવવો એટલે તમે કોઈ ભય અથવા તો મુશ્કેલ પરિસ્થિતિમાં પડ્યા હો અને પછી એ મુશ્કેલી ટળી જાય, એ ભય ટળી જાય એટલે તમે કહો હાશ, મારા જીવમાં જીવ આવ્યો, એટલે મુશ્કેલી ટળી જવી. ઝડતી લેવી તો ધૂળ કાઢી નાખવી, સખત ધમકાવવું એને ઝડતી લીધી કહેવાય. જીવમાં જીવ આવવો એટલે શાંતિ વળવી, મન ઠેકાણે પડવું, પણ મુશ્કેલી ટળ્યા પછી. ઝોલા ખાવા તો ફાંફા મારવા. ટલ્લે ચડાવવું તો વાયદા કરવા. રોજ કોકને તમે વાયદા કરો, ટલ્લે ચડાવો કે કાલ ભણાવીશ, કાલ ભણાવીશ, કાલ ભણાવીશ, કાલે પૈસા આપીશ, તો એને ટલ્લે ચડાવવા કહેવાય. રખડાવવા કોઈકને, વાયદા ખોટા કરવા તે. ટાઢું પાણી રેડવું એટલે બહુ કોઈ ગરમ હોય ત્યારે એને શાંત પાડો, એની અંદર કેરોસીન ન નાખો, પેટ્રોલ ન નાખો, આગ વધારે ન સળગાવો, બેઉને વધારે ન લડાવો. ટાઢું પાણી રેડવું એટલે લડનારાઓને શાંત પાડવા જેવી વાતો કરવી. ટોપી પહેરાવવી એટલે કોકને છેતરવા, કોકને મૂર્ખ બનાવવા, દેવાળું કાઢવું. ટોપી ફેરવવી એ પણ આ જ થાય, કોકને મૂર્ખ બનાવ્યા. ઠરીઠામ થવું એટલે ઠેકાણે પડવું. ઠોકર ખાવી એટલે ખત્તા ખાવા, નુકસાન વેઠવું. અને સાદી સાદો અર્થ પણ છે ઠેસ વાગવી. ડાપણ ડોળવું, હવે તું બેને ડાપણ ડોળ્યા વગર એવું આપણે કહીએ ને, વગર સમજે કોઈની વાતમાં ન પડવું, પેલા તો જાણો શું છે, એટલે ખોટું ડાપણ ડોળવું નહીં. માથું મારવું, વગર સમજે વાતમાં પડવું, એનો અર્થ ડાપણ ડોળવું. ઢાંકણીમાં પાણી લઈ બુડી મરવું. લાજના માર્યા કોઈને મોં ન બતાવવું. તમને એવો કંઈક ઘરમાં બન્યું કે ઢાંકણીમાં પાણી, પંચાવન રનમાં દક્ષિણ આફ્રિકા કાલે આઉટ થઈ ગયું, અલા ઢાંકણીમાં પાણી લઈને બુડી મરો એવું આપણે કહી શકીએ એમને. તો લાજના માર્યા મોં ન બતાવવું. તણખા ઝરવા એટલે તીખી બોલાચાલી, બે જણ વચ્ચે તણખા ઝર્યા, આજ તો પતિ પત્ની વચ્ચે તણખા ઝરી ગયા, તો અતિશય તીખી લડાઈ થાય એને તણખા ઝરવા કે. તમાશો જોવો, કોઈકની પીડામાં આનંદ લેવો, અથવા કોઈકને એક્સિડન્ટ થયું છે એને મદદ કરવાને બદલે આપણે શું કરીએ છીએ? તમાશો જોઈએ છે. કોઈ લડી રહ્યા છે, આપણે તમાશો જોઈએ છે. તો મોટે ભાગે માણસ જાત તમાશો જોનારી પ્રજા છે, પણ એવું ન કરવું. તલપાપડ થવું, અતિ આતુર થવું.
તાગડ ધીન્ના કરવા તો પારકે પૈસે મોજ કરવી, જલસા કરવા, મોજ મજા કરવી, પોતાના પૈસે નહીં. દહીં અને દૂધ બેઉમાં પગ રાખવો એ આજની પ્રજાની નિશાની છે. બંને પક્ષે સારું બોલવું, બધાની સાથે સારો સંબંધ રાખવો, કોઈ પક્ષે રહેવું નહીં. દાંત કરડવા, આશ્ચર્યચકિત થઈ જવું. રમેશને પહેલો નંબર લાવતો જોઈ મેં તો મારો દાંત કરડ્યો, તો આશ્ચર્યચકિત, નવાઈ પામવી. દિલ સાફ હોવું એટલે કપટ વગરના હોવું, બિલકુલ નિખાલસ હોવું. દિવાસળી ચાંપવી એટલે ઉશ્કેરણી કરવી. દૂધે ધોઈને આપવું એટલે પ્રમાણિકતાથી જેની પાસેથી જે લીધું છે એનું પ્રમાણિકતાથી ચૂકવણું કરવું, એટલે આપણે કે તમારા પૈસા હું દૂધે ધોઈને આપીશ, તો એ. ધજા ઉડાડવી તો જે જે કાર કરવો. ધર્મની ગાયના દાંત ન જોવાય તો મફત મળતી ચીજમાં અવગુણ ના જ કાઢાય કે આ સાડી તો આપી પણ જરાક કાણું છે, અનાજ તો આપ્યું પણ જરાક ઈયળ પડેલી છે. આ ધર્મની ગાય છે, એના દાંત ન ગણાય. ધોયેલા મૂળા જેવા પાછા આવ્યા, કંઈ ઉકાળ્યા વગર પાછા આવ્યા, કશી સફળતા મળ્યા વગર પાછા આવ્યા એટલે ધોયેલા મૂળા જેવા. ધોળામાં ધૂળ પડવી તો વૃદ્ધાવસ્થામાં આબરૂ જવી, મોટી ઉંમરે આબરૂને નુકસાન જવું એટલે ધોળામાં ધૂળ પડવી. નજર ન પહોંચવી એટલે બુદ્ધિ ન ચાલવી, તર્ક ન ચાલવા એને નજર ન પહોંચવી કહેવાય. નમતો દિવસ થવો, ભાઈ હવે એમનો નમતો દિવસ છે એટલે પડતીની દશા. એક જમાનો હતો જ્યારે એમના ઘરે દોમ દોમ સાહેબી હતી, પણ હવે એમનો નમતો દિવસ છે, તો હવે એમની પડતીની દશા છે, ધીરે ધીરે અવનતિની દિશા છે, તો એને નમતો દિવસ કહેવાય. તો આ તમારા રૂઢિપ્રયોગો. પણ દુનિયામાં આનાથી અઘરા રૂઢિપ્રયોગો ઢગલા મોઢે છે.